ટ્રસ્ટની જમીન ખરીદવા માટે નકલી ડોક્યુમેન્ટ ઊભા કરીને સરકારી વગનો દુરુપયોગ કરનારા સુરતના દાનવીર ગણાતા વલ્લભ સવાણી પૌત્ર મિતુલ સવાણી તેના અહંકારી અધિકારના કારણે અબ્રામા ગામના લોકોમાં રોષ ફાટી જવા નીકળ્યો છે. આ મામલે ગામના ચેરીશ પ્રકાશ પટેલ, સંકેત પટેલ, મેહુલ પટેલ અને ભરત પટેલ સહિતના સંયુક્ત અબ્રામા ગામના લોકોએ કલેક્ટર સમક્ષ ફરિયાદ કરીને કાયદેસર કરવાની માંગ કરી છે. હજારો દીકરીઓના લગ્ન કરીને સુરતના સૌથી મોટા દાનવીરોની યાદીમાં ટોચનું ક્રમાંક હાંસલ કરી લેનાર મહેશ સવાણીના પિતા વલ્લભ સવાણી, પુત્ર મિતુલ સવાણીએ અબ્રામા ખાતે આવેલી અમરીશ્વર મહાદેવ તથા અંબામાતા મંદિરના સાર્વજનિક ટ્રસ્ટની જમીન ખરીદવા માટે કરદો કર્યો હતો. ચેરિટી કમિશનમાં A1639 સુરતથી નોંધાયેલા ટ્રસ્ટની બ્લોક નંબર 160, સર્વે નંબર 174 વાળી જમીન ખરીદવા માટે ખોટા હુકમો તૈયાર કરીને, ફરજી પુરાવા તેમજ ફ્રોડ વર્તમાન પત્રો તૈયાર કરીને ચેરિટી કમિશનરની આંખમાં ધૂળ નાખનાર સવાણી પરિવારે પોતાના જ આબરૂના લીલે લીલા ઉડાવી નાખ્યા હતા. મંદિરના પૂજારી બિરેન ગિરજાશંકર વૈદ સાથે મળીને કૌભાંડ આચર્યા બાદ સવાણી પરિવારે ટ્રસ્ટના જમીન નામે કરાવી લીધી. આ મામલે ગામના અગ્રણીઓએ વાંધો લીધો હોવા છતાં સવાણી પરિવારે રાજકીય ઓથ તળે વગનો ઉપયોગ કરીને જમીનમાં નામ ચડાવી દીધા. એ વાત અબ્રમાના ગ્રામજનોના ધન જાણે છે અને આ મામલે CP Patel, SK Patel, MU Patel, BK Patel તેમજ સમસ્ત અબ્રામા ગામના રહીશોએ સુરતના કલેક્ટર સમક્ષ ફરિયાદ કરીને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. ત્યારે ગ્રામજનોના સામૂહિક આરોપોથી ધારથી સવાણી પરિવારને આવનારા સમયમાં કઠેરામાં ઊભા રહેવું પડે તેવી શક્યતાઓ હાલના તબક્કે જણાઈ રહી છે. યાસીન દારા, Divyang News, Surat.